હું ભમ્મર અમરુભાઈ, નાની જાગધાર પ્રાથમિક શાળાના મદદનીશ શિક્ષક. આજ રોજ અમારી શાળા મોટી જાગધારમાં તાલુકો તાલુકા કક્ષાનો છોતેરમાં પ્રજાસત્તાક દિનનો કાર્યક્રમ યોજવામાં આવેલો. કાર્યક્રમમાં મામલતદાર શ્રી, તાલુકાના અધિકારીઓ, પદાધિકારીઓ, જિલ્લા ભાજપ કારોબારી ચેરમેન શ્રી રૂખડભાઈ અને સમગ્ર ટીમ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ. કાર્યક્રમ ધ્વજવંદન બાદ શાળાના બાળકો દ્વારા નાની જાગધાર હોય, મોટી જાગધાર હોય કે કુમાર શાળા હોય તો એમના બાળકોએ સરસ મજાનો સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવેલો. મોટી સંખ્યામાં ગ્રામજનો, આજુબાજુ શાળાના શિક્ષકોની ખૂબ જ મોટી સંખ્યામાં હાજરી રહેલ અને આ કાર્યક્રમને ખૂબ વધાવવામાં આવેલો. આજના દિવસે આ ચોતેરમાં પ્રજાસત્તાક દિનને દરેક દેશવાસીઓને નમ્ર વિનંતી કરું છું કે આજના દિવસે જે આપણને હક મળ્યો છે અને આપણી ફરજો છે એ સારી રીતે નિભાવીએ અને દેશને ઉન્નત લઈ જઈએ એવી આપ સૌ દેશવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા.